હે
ટીબી થી છે ને એટલે ઉધરો આવે છે. હે
ખરેખર
ઉભા રહો વડીલ, એ બધું જવા દો, તમે શાંતિથી વિચારો. તમારું ઘર ચી જગ્યાએ છે?
ખરેખર જીવતર તો પાડોશી નું.
અરે પાડોશી જો મોહાણામાં તારી
મારો છોકરો મારો છોકરો મારો બહુ રાખે, મને મારવા ફરી રહ્યો ખરેખર.
એ તો ઈકન રહેવું તું કે બહુ રાખતો હોય તો ઓયકન શું કરવા આયા છો? ઓય શું લાડવા ઠાર્યા તમારા બાએ? હે
મેલી ગયો મન.
હા,
કોણ મેલી ગયું? કોણ મેલી ગયું?
ખરેખર જીવતર તો પાડોશી નું ખરેખર.
એટલે ઘેર જવાનું છે?
એક મિનિટ કાકા,
મારા મોટા ભાઈ મારથી ઝઘડો કર્યો ખરેખર.
એક મિનિટ એક મિનિટ.
હા, હો કર્યો.
હા મારજો મોઢા ઉપર
મોઢું મેકાય પણ હા નહીં મેકાય.
આબા દેજો. હા આબા દેજો.
એટલે ભાઈ તમને દારૂ ની વેમ છે, પણ દારૂ હોય ને નહીં પીધો એમ તો હું કોઈ ગોડો નહીં યાર.
નહીં પીતો તારું
દારૂ પીધો હોય તો મને ખબર પડે. ભલા આદમી, તમે કેવી વાત કરો છો યાર.
શું કરવાનું? કોણ છે આ મૂર્તિ હવે?
હે
તમારું નામ શું છે? તમારા બાએ તમારું નામ શું રાખ્યું છે? હે
ખરેખર જીવતર તો પાડોશી નું એમ. હે
હરીભાઈ, બધી વાતો નાખો પડતી અને એને ઠેકાણે કરો હેડો હવે.
એટલે તમારા ઘરનો તમે રસ્તો ભાડ્યો છે? હે કેટલું છેટું છે?
રસ્તો તો
અહીંથી જવાનું નજીક છે કે આઘું છે?
ઓમાં.
રોડે રોડ
એટલે એમ નહીં કેતો કેટલા કિલોમીટર થાય છે?
હા,
નજીક જ છે.
નજીક છે એમ? ખેગરજી
કોઈ વિચારતા નહીં હોય, સેવાનું કામ છે.
તો ભાઈ કોઈ જાજુ વિચારતો નહીં, ગેસના અડધા પૈસા તમારે હાલવા પડશે.
હમ અરે હું
સેવા બેન મળી કરવી પડશે, કોઈ તો મારે નહીં કરવી સેવા. લેજો તમે કરજો.
એમ નહીં, એમ નહીં કેતો હરીભાઈ, મારે પૈસા કાઢવાની જરૂર નહીં કે તમારે પૈસા કાઢવાની જરૂર નહીં.
હા
આપણે ઓયના ઘેર જાહ અને ઓયના છોકરા જોડેથી પૈસા લઈ રહ્યા બસ.
હા એ બરોબર છે.
ડબલ ભાડું.
તો ભાડે ભાડું જે થતું હશે એ લવડાવવું પડશે.
અરે ડબલ ભલા આદમી, શું કરવા ચિંતા કરો છો યાર?
કઈ છે
ખરેખર ભાડું તો પાડોશી નું હો ભાઈ. એમ હા, જીવતર તો પાડોશી નું એમ.
ભાડું?
હા હા,
પાણી પીવું છે? હા
પોણી
લાવજો લે. નામ શું છે તમારું?
ચા પીને જોક તાણી ચા મેં લઉં હું.
તમે મારા ઘેર આયા છો, હું તમારા ઘેર નહીં આવ્યો. આ હવેલી દેખાય ને મારી છે?
આ મેં કોમ લીધું છે, મારે મકાન બને છે એમ. હા, એ જો પત્ર બધું મેં ઓમ છમ કરી નાખ્યું છે ને, છોકરો આવશે હમણાં જ.
પોણી પીવું છે હરીભાઈ?
ના મારે નહીં પીવું. એનું ગળું હુકાઈ ગયું છે, એમ પાવો.
ખરેખર
ખરેખર જીવતર તો પાડોશી નું હો ભાઈ.
એ કાકા, હવે મહેરબાની કરીને બંધ થઈ જાજો. ખરેખર આશી રાતનો ઉજાગરો હતો અને મસ્ત શાંતિથી ઊંઘ્યો હતો. આ ખેગારીઓ ચોથી મુસીબત લઈને આવ્યો છો વૈકણ.
અલ્યા ભાઈ, મુસીબત લઈને નહીં આવ્યો યાર, સેવાનું કોમ છે ભલા આદમી.
તમારે કરવી હતી સેવા,
તમારા જોડે ગાડી જો છે,
બીજી લઈ જાવી હતી.
હેડો હવે.
હેડો કાકા.
એ હું પાછા આવીને ભેળા કર્યો. હા, સમજો બધું એમ.
ખેગારજી, મારા ડોશીની ખબર છે ને તમને?
હા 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 ખબર છે.
ફટાફટ ગાડીમાં બેહારો ને કે છૂટો ધોકો આવશે. હા
હેડજો કાકા.
હરીભાઈ, હું હમણાં ચો આઈડિયા ગાડી લઈ લ્યા.
હા, આ કાકાને મેળવા જાઉં છું,
ચમ શું થયું છે?
ભૂલા પડ્યા છે.
આવડા મોટા વડીલ ભૂલા પડ્યા છે એટલે ચેવી વાત કરો ભલા આદમી.
નહીં મનાતું?
હે વડીલ,
કેમ છો? મજામાં?
આવ મજામાં.
હડો, તમને તમારા ઘેર મેલી જાઉં.
એવું છે એમ?
હા
ના ના, મારા માર ઘેર નહીં આવું, હું રીસે બળીને આવ્યો છું.
અરે ચા પાણી કરીને પછી આવજો એમ.
ના ના વડીલ, તમે છે ને સુખ શાંતિ તમારા ઘેર જતા રહો. હા એ હરીભાઈ, આ ડોહો દેખાવામાં તો ખાતા પીતા ઘરનો લાગે છે.
હા, ખેગારજી પૂછો, મને કોઈ ખબર નહીં, હું તો સેવા કરવા આવ્યો છું.
એવું છે એમ?
ઓવે
ખેગારજી, તમારે કોઈ હગા થાય છે?
હા ના ના ભાઈ, ભૂલા પડ્યા તા મારા ખેતરમાં.
તો પણ ડોહો ખાતા પીતા ઘરનો લાગે છે.
મગજ નહીં બાપડા.
એવું છે એમ?
હા, કોકને સ્વાડ્યું લાગે.
તો ઘડિયાળ કેમ પહેરે છે મગજ નહીં તો?
ખરેખર જીવતર તો પાડોશી નું હા ભાઈ. છોકરો બહુ હેરાન કરે છે. ઘણું સારું રાખે એમ.
વાત સાચી છે,
હેરાન કરે છે, રાખે છે.
એટલે તમે ચા પાણી કરીને નીકળો કે
બરાબર છે. અરે ચા પાણી કરીને આવ્યો હું.
એવું એમ?
ઓય લ્યો હરીભાઈ,
હા,
હા,
સુખ શાંતિ મિલતા હો તમે વાયનો.
હેડો કી હંગાત.
ના ના ભાઈ, તમે તાર જો.
અલ્યા ભાઈ હેડો કી,
અરે મારે નહીં આપું, મારા કોમ છે, રાયડો ભેગો કરેલો પડ્યો છે ને ઠેસર આવે છે.
આ આવશી કઢાવા,
ના ના, એકે ના આવી પછી મારે રાયડો ઘટાવા આવશો.
પૂછી જુઓ તમે.
મારે ઘર પુલું પડ્યું છે કે હું રસ્તો રસ્તે રસ્તે જઉં છું એમ.
એવું છે એમ? હારું હેડો તણી, ઘર ભૂલું પડ્યું છે ને તો રસ્તો બતાવે છે. મિલતા હો તમે હો.
હા ભાઈ હા, મને ખબર છે સેવાના કોમમાં તમે નહીં ઉભા રહો. હમણાં ખાવાનું હોત ને તો પલોઠી વાળી બેસી જો તમને.
એટલે હરીભાઈ, સેવા તમે ઘણી કરો છો, અમારા ભાગમાં કોઈ આબાડ્યો એમ નહીં. તમે તાર કરો હો સેવા, તમને મેવા મળશે.
તમે જોઈ લેજો.
એ આવજો. હા, સુખ શાંતિ જતા રહેજો અમાર ઘેર.
આવું નહીં?
ના ભાઈ,
સારું હડો,
હરીભાઈ આવજો. હા.
જવા દો ને લે.
જીધે જીધા.
ખેગારજી, ઈ મકાનો કાચ વાસી દો ને, કા ડોહું છે ને કઈ જાય છે કુદી પડશે તો પકડજો હો.
હા, અરે હું જોડે બેઠો છું. હા.
હે વડીલ, તમારું નામ તો કહો.
હા, ખરેખર માર બાની જ વાત જ ના થાય એમ. માર બાન હું બહુ માની તો હો.
એવું?
માર બા ઓઢાના પાછળ થાય એમ
તમન
તો દસી થઈ થઈને માર્યા. શું કરવાનું કહો?
છોકરો છે કે દુશ્મન?
હે,
એટલે કોઈ વખો તો ઈવન?
એટલે જો પાડોશીનું તો છે ને વાત જ ના થાય એમ.
હા,
જીવતર તો પાડોશીનું એમ.
તમાર બાની વાત કરો છો અમી, તમાર બાની વાત કરો છો
હે, માર બા મારું બહુ રાખતા ખરેખર.
એટલે એ પ્રમાણે બાનું તમે રાખ્યું કોઈ?
હે,
હે, બારમું કર્યું તું?
ખરેખર માર બા મને એક દોન નિહાલ લઈ ગયા હતા.
હા,
તે ખરેખર માર પાડોશીને તો વાત જ ના થાય એમ. હા,
જી બાજ જવાન છે?
કોઈ તો હું નાનો હતો ને ત્યારે નાનપણમાં ને બાળપણમાં વાકણ બહુ આવ્યો એમ.
નાનપણમાં બાળપણમાં.
આડો રસ્તો છે.
હે, કોઈથી જવાન છે?
હા, ઉવે ઈકન ખરેખર.
બેહી જો હેડો.